પ્રેમીના જીવનમાં પરિણીત પ્રેમિકા સ્થાન લેતા જ પ્રેમિકા પ્રેમી વિરુદ્ધ લગ્નની લાલચે દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે નોંધાઈ છે. લો કોલેજમાં પ્રેમી જોડે લોનો પાઠ ભણનાર જ લો વિદ્યાર્થીની પ્રેમમાં દગો મળ્યો હતો. યુવકને અન્ય પરિણીતા સાથે પ્રેમ સંબંધ થતા જ ભોગ બનનાર પ્રેમિકાને તરછોડી દેતા મહિલા વકીલે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે.
ભરૂચની એક કોલેજમાં વકીલાતનો અભ્યાસ કરતા એક જ કોલેજના યુવક અને યુવતીને પ્રેમ સંબંધ થયા બાદ યુવકે લગ્નની લાલચે યુવતીને અલગ અલગ સ્થળે લઈ જઈ ભાડાના મકાનમાં તેણીની સાથે દુષ્કર્મ આચર્યું હોવાની તેમજ યુવકે લગ્ન કરવાની ના પાડી અને પરિણીત યુવતી સાથે પ્રેમ સંબંધમાં હોવાના સાથે ભોગ બનનારે બળાત્કારની ફરિયાદ પોલીસ મથકે નોંધાવી છે. ગત બે હજાર અઢારમાં ભરૂચની લો કોલેજમાં ફરિયાદી અને આરોપી યુવક રાહુલ વસાવા બંને એક જ કોલેજમાં અભ્યાસ કરતા હતા અને તે દરમિયાન બંનેની આંખો મળી જતા પ્રેમ સંબંધ બંધાયો હતો અને બંને એકબીજાના પ્રેમમાં ગળાડૂબ થતાં જ યુવક ફરિયાદીને લગ્નની લાલચ આપી અનેક વખત ફલશ્રુતિ નગરમાં તેના ભાડાના મકાનમાં કપડાં અને વાસણ ધોવા બોલાવડાવી તેણીની સાથે દુષ્કર્મ કરતા, તદુપરાંત અલગ અલગ જે મકાનમાં ભાડેથી રહેતો ત્યાં લઈ જઈને તેણીની સાથે વારંવાર દુષ્કર્મ કર્યા બાદ ફરિયાદી મહિલા વકીલાતના વ્યવસાયમાં સંકળાતાની સાથે જ ભોગ બનનારે યુવક સાથે લગ્ન કરવા માટે પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભોગ બનનારનો પરિવાર લગ્નની વાત કરવા ગયું હતું અને રાહુલ મહેન્દ્ર વસાવાએ લગ્નની સ્પષ્ટ ના પાડી હતી અને તેને ત્યાં જ્યાં નોકરી કરે છે ત્યાં એક પરિણીત બે સંતાનની માતા સાથે પ્રેમ સંબંધ હોવાનું અને તેણીની સાથે જ લગ્ન કરશે તેમ કહેતા આખરે લગ્નની લાલચે મહિલા વકીલ સાથે વારંવાર દુષ્કર્મ કર્યું હોવાની ફરિયાદ પોલીસ મથકે આપવામાં આવતા પોલીસે બળાત્કાર મુજબ ગુનો દાખલ કરી જીતાલી ગામના આલિશાન સિટીમાં રહેતા રાહુલ મહેન્દ્ર વસાવાની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે. સમગ્ર ઘટનામાં હાલ પોલીસે ફરિયાદી મહિલા વકીલની મેડિકલ પરીક્ષણ કરવાની કામગીરી સાથે વોન્ટેડ બળાત્કારીની ધરપકડના ચક્રો ગતિમાન કરી તેના પર મેડિકલ પરીક્ષણ કરવાની તજવીજ શરૂ કરી વધુ તપાસ આરંભી હતી.